નમસ્કાર દર્શકો, પ્રથમ ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
આમ આદમી પાર્ટીમાં વધુ એક ભંગાણ. પ્રદેશ સહસચિવ શશાંક ખૈરેએ આપ્યું રાજીનામું. ધારાસભ્ય હેમંત ખવા અને પોલીસ વચ્ચે ઉગ્ર બોલાચાલી. તાનાશાહી ઢબે ધારાસભ્ય સહિત 150ની અટકાયત કરવામાં આવી. જૂનાગઢમાં વિદ્યાર્થીઓને માર મુદ્દે મોટો ખુલાસો. હોસ્ટેલમાં રોફ જમાવવા વિદ્યાર્થીઓએ ગેંગ બનાવી અન્ય વિદ્યાર્થીઓને મારવાના કર્યા પ્લાન. અમરેલીના ખેડૂતોને કેળાની ખેતીમાં ભારે નુકસાન. 1 રૂપિયે કિલો વેચવા માટે ખેડૂતો બન્યા મજબૂર. ઈશુદાન ગઢવીની હાજરીમાં જ ખીમરાણા ગામે 200થી વધુ લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા. રાજા રઘુવંશી હત્યા કેસ, 790 પેજની ચાર્જશીટ થઈ દાખલ. મેઘાલય એસઆઈટીએ તપાસ કરી પૂર્ણ. વ્લાદિમીર પુતિન ટ્રમ્પની ચિંતામાં સતત કરી રહ્યા છે વધારો. અમેરિકાની મુશ્કેલીઓ વધી. પાવાગઢમાં ડુંગર પર માલ સામાન લઈ જતો રોપવે તૂટતા 6 લોકોના મોત અને રોપવેનું દોરડું તૂટવાથી આ અકસ્માત થયો હતો. પ્રધાનમંત્રી મોદી અમેરિકામાં યુએન જનરલ એસેમ્બલીમાં સત્રમાં ભાગ લેશે નહીં. એસ જયશંકર તેને કરી શકે છે સંબોધિત. 60 વર્ષની સેવા બાદ મિગ-21 અને ઐતિહાસિક સલામી. 26 સપ્ટેમ્બરે તેની છેલ્લી ઉડાન ભરશે. સુધરવા લાગ્યા ભારત અમેરિકાના સંબંધો. ટ્રમ્પના નિવેદન પર મોદી બાદ જયશંકરની પ્રતિક્રિયા આવી સામે. 40 કલાકે 4 મૃતદેહ મળ્યા, હજુ એક ગુમ. મહીસાગર અજંતા હાઇડ્રો પાવર પ્રોજેક્ટ દુર્ઘટનામાં લેટેસ્ટ અપડેટેડ. બીસીસીઆઈએ ફરી ચોંકાવ્યા. શ્રેયસ અય્યરને india ટીમનો કેપ્ટન બનાવ્યો. ધ્રુવ જુરેલને મોટી જવાબદારી અપાઈ. બાંગ્લાદેશમાં ફરી હાલત બેકાબુ. કટ્ટરપંથીઓએ સૂફી સંતનો મૃતદેહ કબરમાંથી કાઢીને આગ લગાવી. 100થી વધુ થયા ઈજાગ્રસ્ત. સાબરકાંઠા યુવાનને પોલીસે લાલચ આપી અને ટાર્ગેટ પૂરો કર્યો. આરોગ્ય વિભાગનું નસબંધી કૌભાંડ. અમદાવાદ એરપોર્ટ પરથી દુબઈમાં લવાતું 55 લાખનું સોનું ઝડપાયું. ભૂપત ભાયાણીએ ખેડૂતો માટે કૃષિ મંત્રીને પત્ર લખીને સહાયની કરી માંગ. એમએલએ ગોપાલ ઇટાલિયાને ખેડૂતોની ચિંતા નહીં હોવાનો આડકતરો ઇશારો. મુંબઈ બોમ્બ ધમકી કેસના આરોપીની ધરપકડ કરાઈ. ક્રાઇમ બ્રાન્ચે નોઈડાથી ધરપકડ કરીને પૂછપરછ કરી શરૂ. લાલ કિલ્લામાં થઈ મોટી ચોરી. શંકાસ્પદ વ્યક્તિ ઉઠાવી ગયો સોનું અને હીરા જડિત કળશ. ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા સાબરમતી નદીનું જળસ્તર વધ્યું. અમદાવાદ સહિત 6 જિલ્લામાં સાવચેતીની સૂચના અપાઈ. દેશમાં હચમચી જશે. મુંબઈમાં 14 આતંકીઓ ઘૂસ્યા. 34 વ્હીકલમાં 400 કિલો આરડીએક્સ સંતાડ્યું છે અને પોલીસને મળ્યો ધમકીભર્યો મેસેજ. સપનાની કાર હવે બજેટમાં. જીએસટી ઘટવાથી ટોયોટા ફોર્ચ્યુનરના ભાવમાં થયો મસમોટો ઘટાડો.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.